નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ભાવનગરથી ભાવનગરમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા ઇરફાનભાઈ અમીનભાઈ પાચા. છોતેરમાં ગણતંત્ર દિવસ નિમિત્તે એકતાનો સંદેશ પાઠવા નીકળેલા અમીનભાઈ પાચા. અમીનભાઈ છેલ્લા દસ વર્ષથી તિરંગો પહેરવેશ પહેરીને ભાવનગર શહેર ગલીએ ગલીએ ફરી ભાઈચારો અને એકતાનો સંદેશ પાઠવે છે. અમીનભાઈના કહેવા મુજબ આજ દેશમાં જે માહોલ બની રહ્યો છે ત્યારે સમાજના દરેક ધર્મના લોકો હળીમળી અને એક સાથે રહે. દેશની આઝાદી માટે દરેક ધર્મના લોકોને શહાદત આપે છે. આ દેશ આપણો છે અને ઇસ્લામમાં પણ કહેલું છે, જે દેશમાં રહો તે દેશને વફાદાર રહો. તેથી હું આ દિવસે ભાવનગર શહેરમાં ગલી ગલી ફરી અને ભાઈચારાનો સંદેશ આપવા નીકળું છું. Reporter Anwar Laxmidhar, S D news Gujarati, Bhavnagar.
શું નામ છે સાહેબ તમારું?
ઇરફાન અમીનભાઈ પાચા મારું નામ છે.
અને આજે આજે તિરંગના પહેરવેશ પહેરીને તમે જે આ ભાવનગર શહેરની અંદર જે ફરો છો, તો તમે સમાજને શું સંદેશો દેવા માંગો છો?
આ લગભગ હું દસેક વર્ષથી આ આ રીતનો તિરંગો પહેરવેશ પહેરું છું અને મારી ગાડીને સજાવું છું અને દરેકને એક જ સંદેશ આપું છું કે આ નફરતની રાજનીતિની અંદર અને આ નફરત જે ફેલાઈ રહી છે આપણા ઇન્ડિયા હિન્દુસ્તાનની અંદર, ઇન્ડિયાની અંદર, એ જે છે એ ખતમ થાય અને આપસની અંદર જોડ મોહબ્બત ભાઈચારગીની સાથે બધા રહે અને એની અંદર જ આપણા હિન્દુસ્તાનની ભલાઈ છે, આપણા દેશની ભલાઈ છે. અને ઇસ્લામ ધર્મ બી શીખવે છે કે તમે જે દેશમાં રહો એ દેશનું જે છે એ દેશની સાથે વફાદારી કરો. અને અમારા પૂર્વજોએ ઘણી બધી આ દેશને આઝાદી આઝાદ કરવા માટે ઘણી બધી કુરબાનીઓ આપી છે. ઉલમાએ કિરામે, ઉલમા લોકોએ, આલિમો લોકોએ જે છે એ લોકોએ શહીદી ઓરી છે આ આઝાદી, આ દેશની આઝાદી માટે. એટલે દરેકને એક જ સંદેશો છે, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, હમ સબ હે હિન્દુસ્તાની, આપસ મેં હે સબ ભાઈ ભાઈ.